તમે તો પંદર દિવસ થઈ ગયા ને આવ્યા નહીં.
ને નામ લઈને ચાલુ કરી દીધું છે. અત્યારે કેતનભાઈ મન. હાલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગની અંદર. તો ભાઈ જો આજે છે ને રિંકુ તો નાહી લીધું, પણ મેં હજી નાહ્યો નથી.
હું નાઈ લીધું. તમે તો પંદર દિવસ થઈ ગયા ને આવ્યા નહીં.
ને આજે છે ને ભાઈ નાહવું જ પડશે, પંદર દી થઈ ગયા. જો આજે સવારે રોટલો કૂતરો આવ્યો તો મેં કૂતરા રોટલો નાખ્યો ને કૂતરા એ ગદરી એ હોંગીને વિયો ગયો. એટલે મને એમ થયું કે ભાઈ મારા નાખેલો રોટલો કૂતરો એ ખાધું નથી, એટલે આજ નાહવું પડશે.
ઊંઘવા તો મળે ને.
બાકી કૂતરાને ખબર પડી ગઈ કે આ ભાઈ છે ભાઈ પંદર દિવસે નાહ્યા નથી ને મને રોટલો નાખ્યો છે, એટલે કૂતરો બિચારો ખીજાઈને વિયો ગયો, હોંગીને રોટલો વિયો ગયો. એટલે હવે છે ને મને એમ થયું કે ભાઈ હવે નાહવું પડશે. તો હાલો પેલા નાહી નાખીએ મસ્તી મજાનું. અને આજે ગણેશ દાદાનું નામ લઈને આજે છીણા વાવવાના છે, બરાબર. છીણાનું ભાગ્યું આપણે રાખ્યું નથી, બરાબર છે. આપણા ભાઈને રખાયું છે, પણ એને આવવામાં હજી વાર લાગશે, એટલે ત્યાં સુધી આપણે કામ સંભાળીશું. આપણે ખાલી તુવર કૂતરું રાખ્યું છે. અને પછી આજે છે ને મિત્રો ટ્રેક્ટર પણ આવી ગયું. હવે નાવાનો વારો લગભગ નહીં આવે, કારણ કે હવે એ સીધા છે ને ચીણા લઈને આવી ગયા છે. એટલે હવે વાય નાખીએ પછી નાહી નાખશું, બરાબર છે. ટ્રેક્ટરનો અવાજ આવે છે, બરાબર. તો ફાઇનલી આપણે તેને વાય નાખવાનું છે અને મસ્ત મજાનું લાગીના કામમાં જવું, ઘડિયા કામે જવું, એ બ્લોગ આપણે તમને કન્ટિન્યુ. હાલો તો અમારે બે ત્રણ ઉથલ રહ્યું છે, હવે ખાલી ઉથલ ઉથલીને મારો યાર. હાલો તો મિત્રો આપણે છે ને સણાનું વાવતર ગણેશ દાદા નામ લઈને ચાલુ કરી દીધું છે. અત્યારે કેતનભાઈ મંડી ગયા વાળ વાવવા, બે ત્રણ ઉથલ વળી હતી ગયા. બગલાને દાવત આપી હતી, જેવો ખાવા આવી ગયા બધી. આ હાલો તો અંધારું પડી ગયું છે ભાઈ, લાઇટ વગેરે ચાલુ કરી નાખી છે. હજી અમારું અડધી કલાક જેવું હજી રહ્યું છે બાકી, અડધું ખેતર વવાણું છે, હજી અડધું ખેતર બાકી છે. રાતના મીંડા જીખવા જીખવું તો પડે ને ભાઈ, રાત દી મહેનત કરશું તો જ કંઈક લાભ મળશે. હાલો ભાઈ, છેલ્લો ક્યારો ઉથલ થઈ ગઈ આપણી, કમ્પ્લીટ છડા મોસમ લેવાઈ ગઈ. અને મિત્રો ખરેખર આ ચંદા મામાને છે ને પહેલી વાર આવો જોયો છે મેં, કારણ કે અજવાળા છતાં રૂમમાં વ્યૂઝ આવવાનું એટલે કાંઈ એવું હતું નહીં, પણ અત્યારે ચાંદ દેખાય છે, કાંઈ ઘટે નહીં એવો મસ્ત મજાનો. હાલો.